જી, આપનું નામ ને પરિચય.
હું કિરીટ ઉનડકટ, અ, પ્રમુખ શ્રી અ, લોકજાગૃતિ મંચ અને કારોબારી સભ્ય, સિનિયર સિટીઝન ચેરિટેબલ ટ્રસ્ટ. અ, આજરોજ સોમનાથ મુકામે શ્રીરામ ઓડિટોરિયમ ખાતે અ, વરિષ્ઠ હાસ્ય કલાકાર, પદ્મશ્રી વિજેતા શ્રી શાહબુદ્દીન રાઠોડનો હાસ્ય દરબાર કાર્યક્રમ યોજાયેલો, જેમાં વેરાવળના લોકજાગૃતિ મંચના સભ્યો તેમજ સિનિયર સિટીઝન ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યોએ આનંદ માણ્યો અને ઉત્સાહભેર સૌએ હાજરી આપી. આ કાર્યક્રમમાં આપણા જિલ્લાના કલેક્ટર શ્રી જાડેજા સાહેબ પણ ઉપસ્થિત રહ્યા હતા. સોમનાથ ટ્રસ્ટના અ, ટ્રસ્ટી શ્રી જેડી પરમાર સાહેબ, સેક્રેટરી શ્રી યોગેન્દ્ર દેસાઈ સાહેબ, જનરલ મેનેજર શ્રી ચાવડા સાહેબ વગેરે પણ હાજર રહેલા. આપણા વડીલ શ્રી ઝવેરીભાઈ પણ હાજર રહેલા અને કાર્યક્રમ ખૂબ સરસ રીતે સૌએ માણ્યો હતો. આજે આપણી વચ્ચે મહેમાનો પધારી રહ્યા છે. માનનીય શ્રી કલેક્ટર સાહેબ શ્રી જાડેજા સાહેબ આપણી વચ્ચે પધારી રહ્યા છે. સોમનાથ ટ્રસ્ટના સેક્રેટરી શ્રી યોગેન્દ્ર દેસાઈ સાહેબ પધારી રહ્યા છે. સોમનાથ ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી જેડી પરમાર સાહેબ પધારી રહ્યા છે. આપણે આપણા કલેક્ટર સાહેબ શ્રી જાડેજા સાહેબને આવકારીશું. સાથે સોમનાથ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ, સ્ટાફગણ વગેરે પધાર્યા છે, તેમને પણ આવકારીશું. આપણે બધા
મસ્કત અને મિડલ ઇસ્ટમાં તો Muscat, Dubai, Abu Dhabi, Sharjah, Jeddah, Mecca, Medina, Bahrain ને કુવૈત. વીસમી ઓક્ટોબરે હું ને જગ રેલવે સ્ટેશન ચૌદ લાખથી વધુ કર્મચારીઓ અને આઠ હજારથી વધુ ટ્રેનો ફરે છે. એમાંય વળી બીજી ત્રીજી તો બધી વધારામાં વંદે ભારતને એવી છે. અને આવું મોટું બે કરોડ ને ચાલીસ લાખ માણસ તો ગાડીમાં ને ગાડીમાં રહે છે. આ વસ્તી એટલે પાંખી દેખાતો, બે કરોડ તો પરિભ્રમણ જ કરે. અને જમાનો તો જીવા જેવો અત્યારે છે. સરાસરી આયુષ બ્રિટિશ જમાનામાં એકી વરાની હતી.